ગરમીની સિઝનમાં લોકોના સ્વાસ્થ્યને લઈને આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે અને વિવિધ ફૂડ ઝોનમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય. તેવામાં આજે વીટીવી ન્યૂઝે પણ પોતાની ફરજ નિભાવતા panipuri વિક્રેતાઓને ત્યાં પહોંચીને રિયાલિટી ચેક કર્યું, કારણ કે જે રીતે સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે અને જે વાસ્તવિકતા જોવા મળી છે કે કેવી રીતે સડેલા બટાકાથી આવી રીતે panipuri એના માટેનો જે માવો હોય છે બનાવવામાં આવે છે, પૂરી કેટલી ગંદકીમાં તળવામાં આવે છે, એટલે વીટીવી ન્યૂઝે પણ આ અંગે રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેકમાં કેવા દ્રશ્યો સામે આવ્યા અને તે મુદ્દે જનતા શું કહે છે જોઈ લો. Panipuri નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી ગયું હશે, ખાસ મહિલાઓના મોઢામાં, કારણ કે તેઓ રોજ નહીં તો અઠવાડિયામાં બે વાર તો જરૂર panipuriનો ચટાકેદાર સ્વાદ માણતી હશે. આપને panipuri કેવી સ્થિતિમાં બને છે તે પણ આજે રૂબરૂ બતાવીશું. સૌથી પહેલા જેમની મનપસંદ ડિશ panipuri છે તેમનો મત સાંભળો.
કે ઘણીવાર ક્યારેક કેટલી વખત એવું બને છે કે એક જ પાણી હોય એનો બે બે ત્રણ ત્રણ દિવસ સુધી યુઝ થાય છે. ખાસ કરીને લગ્ન પ્રસંગની સિઝન હોય તો એમાં પણ એવું બને છે કે એક હારે ઝાઝી panipuri બનાવવાની હોય તો એવી રીતના યુઝ થાય છે. અને ઘણી જગ્યાએ એવું પણ બને છે કે આપણે અનલિમિટેડ ફૂડ ઝોનમાં જતા હોય ત્યાં તો ખરી નજરે પણ આપણે જોયેલું હોય છે કે આપણે જે પાણી પીધેલું હોય તે જ પાણીનો પાછો એ લોકો બીજા બીજા લોકોને આપે છે.
હા, અમુક જગ્યાએ હોય છે એમણે એમ આમ બટેકા પણ ખરાબ હોય છે કે મસાલો 2 દિવસનો પડ્યો હોય છે.
દેખાવમાં આવે કે આ બટેકા ખરાબ હોય, મસાલો ખુલ્લો હોય, એમાં માખી બેસતી હોય છે. જોકે આપણે બહારનું panipuri ખાવાનું તો ટાળવું જ જોઈએ, તોય લોકો બહારનું જંક ફૂડ ને બધું ખાય છે.
ખબર તો બધી પડે છે, પરંતુ panipuriની લારી સામે દેખાઈ જાય તો બે ઘડી બધું ભૂલાઈ જાય. ત્યારે અમારી ટીમ આજે Rajkotના લલુડી વોકડી વિસ્તારમાં panipuri વિક્રેતાઓને ત્યાં પહોંચી. અમે પહોંચ્યા ત્યારે પૂરી તળાઈ રહી હતી, પરંતુ પૂરી જે કઢાઈમાં તળાઈ રહી હતી તેમાં અને તેની આસપાસ જ ગંદકી જોવા મળી અને આ ગંદકીમાં તૈયાર થતી પૂરી જ આપણે હોશે હોશે આરોગીએ છીએ. અમારા સંવાદદાતાએ જ્યારે વિક્રેતા સાથે વાત કરી તો જવાબ પણ અજીબ મળ્યો.
हाँ, तेल अच्छा है, यहाँ पे कंडीशन दिख रही है, गंदगी दिख रही है।
तो हमको मोदी से कह दो ना, बंगला दे दे हमको।
अच्छा, डायरेक्ट उनसे ही, आपकी कुछ जवाबदारी नहीं है?
हाँ, वहाँ पे चले जाएंगे। अरे हमारे पास पैसा होगा तो हम रखेंगे नहीं, हम कौन देगा?
और लोगों का आरोग्य जोखमाएगा तो आरोग्य लोगों के स्वास्थ्य बिगड़ेगा तो?
स्वास्थ्य किसका बिगड़ेगा? हम अच्छा माल खिलाएंगे तो कहाँ से स्वास्थ्य बिगड़ेगा?
यहाँ पे अच्छा माल तो दिख रहा है, परंतु यहाँ गंदगी कितनी सारी है।
गंदगी कहाँ कहाँ गंदगी है?
यहाँ सब दिख ही रहा है, आप देख सकते हो, ये देख सकते हो गटर का पानी जा रहा है।
तो इसलिए तो हम बोल रहे हैं कि मोदी से कह दे एक एक मकान दे दे हमको, सरकारी नौकरी से पेंशन बांध दे।
अच्छा अच्छा, सब उनसे ही बोले,
हाँ, उनसे ही बोलना पड़ेगा।
आपकी जवाबदारी कुछ नहीं बनती है।
अरे भैया, हमको पैसा होगा तो हम अच्छे मकान में रहेंगे, अच्छी जगह पे।
अच्छा,
हाँ, पैसा नहीं है तो ऐसी जगह पे रहेंगे।
तो लोगों को भी ऐसा मिक्सिंग वाला खिलाएंगे?
कहाँ से मिक्स खिला रहा है ये आप?
ये गंदगी में ही तो बन रहा है, ये नहीं है गंदगी।
कहाँ गंदगी दिखा रही तुमको? क्यों? अरे भैया, तुम क्यों पागल बना रहे हो हमको?
આ ભાઈને તો મોદીજી પાસેથી બંગલો જોઈએ. લોકોને સારું પહેલા ખવડાવો તો મોદીજી પાસે બંગલો માંગવાની જરૂર નહીં પડે. Rajkot પછી વીટીવી ન્યૂઝની ટીમ સંસ્કારી નગરી વડોદરાના ખોડિયારનગર વિસ્તારમાં panipuri વિક્રેતાઓને ત્યાં રિયાલિટી ચેક કરવા પહોંચી તો અહીં સ્ટોકમાં રાખેલા બટાકા સડેલા જોવા મળ્યા. જો કે વિક્રેતાઓ સાથે વાત કરી તો તેઓ અહીં ખરાબ વસ્તુનો ઉપયોગ ન કરતા હોવાનો દાવો કરતા જોવા મળ્યા.
ये बोलता हूँ सीधा, जो गंदगी खिलाता है उसकी लारी सील कर दो। आप घर पे चेक करो, लारी में चेक करो, हम ये नहीं कहते। जिसका माल सारा होगा, एक पकौड़ी के पीछे सब बदनाम होते हैं। अब तुम लाता है 2 रुपए 3 रुपए किलो का, मैं लाता हूँ 12-14 रुपए किलो का। तुम्हारी गलती तो नहीं हमारी। मैं चना लाता हूँ 80 रुपए 90 रुपए का, तुम लाते हो 40 रुपए का चना, तुम्हारी गलती तो नहीं है। आपने मेरा तपेला खोल के देखा, घर में देखा, कोई फोल्ड मिला आपको? या आटा में गेहूं में? अब कोई पकौड़ी वाला हो, एक के पीछे सब परेशान होते मालिक। तो मैं हमारी जवाबदारी नहीं भाई।
એકની ભૂલ અને બધા ભોગવે આવો આ ભાઈ કહે છે, પરંતુ પોતાનો ફાયદો થતો હોય તો આ ભાઈ પણ સસ્તો જ સામાન વાપરવાના ને. રિયાલિટી ચેકમાં જે દ્રશ્યો સામે આવ્યા તેને જોતા જ તમને કેટલી ખરાબ જગ્યામાં અને કેટલી ખરાબ વસ્તુઓથી panipuriનો સામાન બને છે તે સમજાયું હશે. વીટીવી ન્યૂઝે આજે પોતાની ફરજ અદા કરી. હવે તમારે વિચારવાનું છે કે આવી panipuri ખાઈને તમારે તમારી તબિયત ખરાબ કરવી છે કે પછી ન ખાઈને સ્વસ્થ રાખવી છે. વડોદરાથી સંવાદદાતા માનવ ચાવડા સાથે Rajkotથી સંવાદદાતા ભાવેશ સૌંદરવા, VTV news.